આ કાર્યક્રમ હેઠળ વન્ય પ્રાણી હુમલા અટકાવવા માટે લોકોએ શું તકેદારી રાખવી જોઈએ તે બાબતને લઈને વન વિભાગના અધિકારી દ્વારા લોકોને વિશેષ સમજણ આપવામાં આવી હતી હાલ વન્ય પ્રાણીના હુમલાઓ વધી રહ્યા છે ત્યારે લોકોએ પણ ખાસ કરીને તકેદારી રાખવાની જરૂર છે જે બાબતો પર વિશેષ ચર્ચા હાથ ધરવામાં આવી હતી રિપોર્ટર સંજય વાળા ધારી हाल तो लोग ने वन्य प्राणी हमला बचा मारी रेन्ज ना तमाम

લાઈન શો કરશે તો એને છોડવામાં નહીં આવે અને લાઈન શો કરનારને અમે કાયદેસરની કાર્યવાહી કરશું તેથી ગામ લોકો તેમજ સરપંચોને પણ મારી અપીલ છે કે જ્યારે પણ આવા લોકો કોઈ ધ્યાન પર આવે તો તરત અમારું ધ્યાન દોરવું જેથી અમે તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને લોકો ઉપર જે એટેક થાય છે એનાથી બચી શકે